Hello, welcome back to my another vlog. તો મિત્રો, કેમ છો? તો ફરી એકવાર મારો આ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ વાડીએ, કારણ કે આપણે ઘણા દિવસથી વાડીએ નહોતા આવ્યા, એટલે આજે એમ થયું કે આ વાડીએ આપણે આટો મારી આવીએ. તો અહીંયા આવીને જોયું તો કપા તો ઘણો મોટો થઈ ગયો છે. જો, આ છે આપણી વાડી. અને અહીંયાથી સામે શેત્રુંજી પર્વત દેખાય છે. જો મિત્રો, તો કેવી લાગી વાડી કમેન્ટ કરી દેજો. અને હજી એક બતાવું, જે છે આપણા વાડીનો કૂવો અહીંયા. જો મિત્રો, છે ને ઉપર હાવ પાણી, બાકી જો બધે લીલી લીલી હરિયાળી, બધે લીલું સમ થઈ ગયું છે. આ તમને ભૂરું દેખાય કારણ કે આપણે અહીંયા દવા છાંટી દીધી છે ખડની. તો આપણા મિત્રો છે ને, જ્યારે વાડી આપણે જે આ કપાસ કપાસિયા બધું સોંપવાનું બાકી હતું ને, ત્યારે આપણે વાડીએ આવ્યા હતા અને ત્યાર પછી આપણે આવ્યા જ નથી વાડીએ. તો આપણે આજે આ વાડીએ આવ્યા છીએ. આ બધું આપણા પપ્પાએ હેન્ડલિંગ કરીને જે કાંઈ બધું હોય એ બધું કર્યું છે. આપણે તો ખાલી આટો મારવા આવ્યા છીએ. જ્યારે સોંપવાના બાકી હતા તો એ આપણે આવતા ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર હાંકવાનું કામ હોય એવું બધું હોય. જે આપણે આગળના વ્લોગમાં તમે આપણો લીલો ઘોડો જોયો, એ ઘોડો લઈને આપણે અહીંયા આવીએ અને હાંકવાનું હોય હાંકી વાંકીને પાછા વહી જાય. પછી વાડીએ કંઈ આપણે આવીએ નહીં આંટો મારવા. તે વળી આજ કાલે વરસાદ હતો, આજે કાંઈ કામ હતું નહીં અને વાડીમાં કાંઈ કામ હતું નહીં, તે આજે આપણે આંટો મારવા આવ્યા છીએ. મસ્ત મજાનો શાંત વાતાવરણ, ઠંડો ઠંડો પવન આવે છે, મજા આવે છે બેસવાની. ક્યારેક તમે પણ વાડીએ જઈને આમ બેસજો, મજા આવશે. બીજી એક વાત કરવાની દોસ્તો, હજી મોડું નથી થઈ ગયું, હજી તમારી પાસે ટાઈમ છે ઘણો. હજી ન કમાતા હોય તો કમાવાનું શરૂ કરી દો. બાકી આગળ જતાં બહુ અફસોસ થાય છે, તમને અંદર જ પછતાવો થાય છે કે આપણે આ પહેલાં કરી લીધું હોત તો સારું હતું એમ. મને અત્યારે ઘણું બધું થાય છે કે પહેલાં આ બધું શરૂ કરી દીધું હોત તો સારું હતું એમ. ભાઈ અત્યારે હવે ખબર પડી છે એટલે હવે આપણે શરૂ કરી દીધું છે યુટ્યુબનું. જે આપણે શોખ તો હતો જ પહેલેથી, પણ કઈ રીતના કરવું, કેમ કરવું એવું વિચારી વિચારીને દિવસો વહી ગયા. દિવસો તો ઠીક, પણ જિંદગી વહી ગઈ અડધી.
કારણ કે મારા વર્ષ 25 વર્ષ થઈ ગયા છે. તો બસ એ જ કહેવા માગીશ કે ન ભણવામાં રસ હોય તો ન ખોટો ખર્ચો કરાવતા. બીજા જેમાં રસ ન હોય, જેમાં રસ હોય, જેમાં મજા આવે એ કરો. આજ નહીં તો કાલ એમાં સફળતા મળી જાય છે. એટલે આપણે એવું વિચારીને આપણે આ બ્લોગનું ચાલુ કરી દીધું છે. હવે જોઈએ તમારો કેવો સપોર્ટ મળે. મને પણ હજી થોડીક થોડીક શરમ તો લાગે છે હજી, કારણ કે નવું નવું છે એટલે કોન્ફિડન્સ આવતા થોડીક વાર લાગશે. બાકી બધા તમે જોવો છો જે થોડું ઘણું ચાલુ કરીને બધું પૂરું કરી દે છે. એવું ન કરો, લાંબુ વિચારો, લાંબુ જોવો. અત્યારે જે યુટ્યુબરો છે અત્યારે ખાલી લાખ લાખ સબસ્ક્રાઈબર કરીને લાખો રૂપિયા બનાવે છે. અત્યારે તમારે જોવું હોય તો જોઈ લેજો રૂબરૂ મુલાકાત કરીને. ખાલી લાખ લાખ સબસ્ક્રાઈબર કરીને મહિને સરકારી નોકરિયાત નથી કમાતો એટલા કમાય છે. એટલે શરૂ કરી દેજો. બાકી આમ અંદરથી તો ઘણું બધું થાય કે કહી દઉં કહી દઉં કેવું છે, પણ આ કેમેરો ચાલુ થાય ને તો એ થોડુંક આપણું કોન્ફિડન્સ તૂટી જાય છે. એટલે ધીરે ધીરે એ કોન્ફિડન્સ આવી જાય. બાકી ઘણું બધું કેવું છે, અંદર ઘણું બધું પડ્યું છે, પણ બધું ધીમે ધીમે નિરાંતે, ઓલું કે ને વાર લાગશે પણ આવશે મજા. આ એની જેવું થાય, થોડીક વાર લાગશે પણ મજા આવશે. બાકી ઘણું બધું કેવું છે. બાકી અત્યારે જેને જે વિચારવું હોય, જે બોલવું હોય, જે જોવું હોય, જે કરવું હોય કરી લો તમ તારે, કાંઈ વાંધો નહીં, પણ મજા તો લાવવાની છે, ભલે વાર લાગે. તો સારું મિત્રો, હાલો હવે ભાગીએ આપણે દુકાન બાજુ. ઘણો ટાઈમ થઈ ગયો અહીંયા બેઠા એના, મજા આવી ગઈ તમને તમારી હારે વાત કરી એ પણ મને ગમ્યું. તો આપણે હળવું હળવું ભાગીએ હવે દુકાન બાજુ. અહીંયા નથી હાલવાનું, કારણ કે આ કાલે વરસાદ આવ્યો હતો એટલે બધું ભીનું છે. આપણે ધીમે ધીમે ખડ બાજુથી જ હાલવાનું છે. ખડ ઉપર હાલો એટલે ગારો ન સોટે ચપ્પલમાં. ત્યાં જે ખેતરવાળા હોય એને જ ખબર હોય. સાચી વાત ને, ખેતરવાળાને જ ખબર હોય. તો મિત્રો આપણે આવી ગયા છે આપણે વાડીની બહાર ગેટે. જો મિત્રો, હવે ગેટ દઈ દઈએ આપણે.
ગેટ દઈ દીધો છે મસ્ત મજાનો, જોઈ લ્યો. અને આ રહ્યો આપણો અહીંયા ઘોડો, તો લઈને નીકળીએ. ચાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ, પણ ચપ્પલમાં ગારો ચોંટી ગયો છે. તો આપણે આવી ગયા છીએ આપણા કારખાને. આપણે ટ્રેક્ટર લઈ લીધું છે અને આ મશીન બદલવાના, ફેરવવાના છે. પેલો ઓલામ નાખ, ટાયર મૂકી દે હેઠું, એ હેઠે મૂકી દે ટાયર. ઓલા પાટલી ખોલીને ઊભો રહે. ઊભો રહે, ઊભો રહે. ઓલા પટ્ટો ઓલામ નાખી દે પેલા ગાળિયામાં. હવે ઓલા નાખે ઓલા પાટામાં. ટાયર હેઠા વહી જા. નહીં જાય.
તો મિત્રો, આપણે મશીન મશીન બધું ફેરવી નાખ્યું અને જ્યાં આપણા ફ્લેશનો પાવડર હતો એને પણ વરસાદ આવે છે એટલે એને ઢાંકી દીધો છે, પાણો ન થઈ જાય એમ. અને આપણો ઘોડો તો અહીંયા મૂકી દીધો છે. હમણાં એને લારીએ જોડી નાખશું આપણે. એટલું કામ પતાવી દીધું છે આપણે. અને અત્યારે આપણે ઊભા છીએ આપણે જે બેલાનું મશીન છે ને ત્યાં. જો આ રીતના આમાં ગ્રીટ, પાવડર, સિમેન્ટ બધું નાખીને પછી આ ચાલુ કરે એટલે આ ફરે છે. પછી ત્યારબાદ ત્યાંથી આ ખોલીને અહીંથી માલ બારો કાઢે છે નીચે અહીંયા. પછી એમાં તગારું ભરીને એટલે બેલાના જે મશીન છે આ ફરમાં, અને ફરમાં કહેવાય, આમાં માલ નાખીને આમ મોટર ટાટર ટાટર ચાલુ કરીને અહીંયા વાઇબ્રેટ થાય છે. ત્યાર પછી આવા બેલા નીકળે છે. જો જે બેલું 19.5થી 20 કિલોનું બેલું થાય છે. મશીન તો આપણે ઠેકાણે પાડી દીધા, પણ આપણો વિચાર હતો કંઈક અલગ, પણ પછી પપ્પા આવી ગયા એટલે બધો વિચાર પડ્યો રહ્યો. આપણે આપણા ઘોડા હારે સ્ટંટબાજી કરવાની હતી જોરદાર, પણ પપ્પા આવી ગયા એટલે પછી ખોટું સાંભળવું એની કરતાં બધું કેન્સલ રાખી દઈ. એટલે આવતા વ્લોગમાં જ્યારે પપ્પા નહીં હોય તે આપણા ઘોડા હારે સ્ટન્ટ કરી નાખશું. જોવાનું ભૂલતા નહીં હો પાછા, સ્ટન્ટ કરવાનો ગજબનો. હા, પાવર બતાવવાનો, પાવર જોન ડિયર લીલા ઘોડાનો પાવર હમણાં ખુમો તમે જોવો પછી તમે આવતા વ્લોગમાં. તો મિત્રો, આપણે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, અગર વ્લોગ પછી લાંબો થઈ જાય છે. તો મળીએ આપણે ભલે ફરી નવા વ્લોગ.